સાયબર ક્રાઇમ સેલે પોલીસે આધારકાર્ડ, ચૂંટણીકાર્ડ સાથે જેવા ચેડા કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા. બંને આરોપીઓને વરાછાના રચના સર્કલ પાસે આવેલ ગાયત્રી સોસાયટીમાંથી ઝડપી પાડ્યા. આરોપીઓ આધારકાર્ડ, ચૂંટણીકાર્ડ જેવા ડોક્યુમેન્ટના ચેડા કરી ખોટા દસ્તાવેજો બનાવતા હતા. આરોપી ભાવેશકુમાર મગનભાઈ ગજેરા અને પ્રતિક કાંતિભાઈ કોલડિયાને ઝડપી પાડ્યા. સીએસસી સેન્ટર ચલાવનાર ભાવેશ ગજેરાએ કર્મચારી પ્રતિકને 15,000ના પગાર પર રાખ્યો હતો. બોગસ ડોક્યુમેન્ટો બનાવવાનું ભાવેશે પ્રતિકને શીખવ્યું હતું. 300થી 500 રૂપિયા લઈ બોગસ ડોક્યુમેન્ટના આધારે એડ્રેસ ચેન્જ કરી આપતા હતા. બંને આરોપી વિરુદ્ધ સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી ભાવેશ કુમાર જેઓ સીએસસી સેન્ટર ધરાવે છે, એટલે આધાર કાર્ડમાં સુધારો વધારો કરવાનું કામ કરે છે. તે તમામ પ્રકારના સરકારી ડોક્યુમેન્ટમાં સુધારો વધારો કરે છે. તે તમામ પ્રકારના ડોક્યુમેન્ટમાં સુધારો વધારો કરવા માટે એક ડાયનો ઉપયોગ કરતો હતો, જેમાં પહેલાંથી એક ફોર્મ બનાવવામાં આવેલું હોય તેમાં ફોટોશોપથી કરતો હતો, જેને સરકારી ખોટા ડોક્યુમેન્ટ પણ કહી શકાય છે. આ પહેલાં તેણે ઘણા બધા ઇલેક્શન કાર્ડ પણ બનાવ્યા છે. છેલ્લા 3 વર્ષથી આ કામ સાથે આરોપી ભાવેશ જોડાયો છે. તેને સરકારની સીએસસી પરીક્ષા પણ પાસ કરી છે, જે સર્ટિફિકેટ પણ મળી આવ્યું છે. હાલ બંને આરોપીઓને વરાછા પોલીસને સોંપવામાં આવ્યા છે. તેઓની વધુ પૂછપરછ હવે વરાછા પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
પોલીસ કમિશનર સરની સૂચનાથી સુરત શહેરમાં ચાલતા સાયબર ક્રાઇમને લગતી જે કંઈ પ્રવૃત્તિઓ હોય તેને ડામવા માટે તથા તેની ઉપર દેખરેખ રાખી જરૂરી કાયદાકીય કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ. તે અંતર્ગત સાયબર ક્રાઇમ સેલના અધિકારીઓ બાતમી અને વોચમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી NR પટેલની ટીમને બાતમી મળેલ કે જે અગાઉનો સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર કેસ ચાલે છે, જેમાં એકાઉન્ટ આપવામાં ભાડે આપવામાં આવતા, તેની એ રીતના આ એકાઉન્ટ્સ ખોલાવવા માટે જે ડોક્યુમેન્ટ્સ લાગતા હોય છે એની અંદર થોડા ઘણા સુધારા કરવા પડે બેંકમાં સબમિટ કરાવવા માટે, તો એ પ્રકારની જે કામગીરી છે એ વરાછા વિસ્તારમાં રસના સર્કલ પાસે આવેલી ગાયત્રી સોસાયટી પાસે એક સોસાયટીમાં એક ઓફિસ છે ત્યાં ખાતેથી કરવામાં આવે છે. આ બાતમીના આધારે તારીખ 20ના રોજ સાયબર ક્રાઇમ સેલની ટીમ દ્વારા ત્યાં જઈને આરોપીઓની પૂછપરછ વગેરે કરવામાં આવેલ તથા જે સાધન સામગ્રી ત્યાંથી મળી આવેલ તેની જાંચ કરતા સાયબર ક્રાઇમ સેલ તરફથી સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલ છે. આની અંદર બે આરોપીઓ મળી આવેલ છે, ભાવેશકુમાર મગનભાઈ ગજેરા તથા પ્રતિક કાંતિભાઈ કોલડિયા. ભાવેશ ગજેરા જે છે એ સીએસસી સેન્ટર ધરાવે છે, જે આધાર કાર્ડની અંદર સુધારો કરવાની કામગીરી કરે છે. અને આ ઉપરાંત સરકારી કામકાજ જે હોય, કોઈના રેશન કાર્ડ સુધારવા, તે એ જે જે પ્રકારની કામગીરી હોય કામગીરીઓ એ કરે છે.
ભાવેશ જે છે એ આધાર કાર્ડની અંદર સુધારો કરવા માટે એક જેને ડાઈ કહી શકાય કે એક પહેલેથી ફોર્મ બનાવેલું હોય, જેને આધાર કાર્ડના કાં તો બીજા કોઈ પણ ડોક્યુમેન્ટના ફોર્મમાં સુધારવા માટે એને ફોટોશોપથી પેસ્ટ કરીને એક ફરજી ડોક્યુમેન્ટ જેવું બનાવે છે. એણે ઘણા ઇલેક્શન કાર્ડ પણ પાસ્ટમાં એ રીતના એડિટ કરીને ફોટોશોપને વિવિધ સોફ્ટવેરનો એ રીતના ઉપયોગ કરીને એ ફરજી ડોક્યુમેન્ટ્સ આ રીતના ઊભા કરે છે, જે ડોક્યુમેન્ટનો ઉપયોગ એ આધાર કાર્ડમાં સરનામું અને વિગતો બીજી સુધારવા માટે કરે છે. એવું પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલ, જે આધારે Cyber Crime Cell દ્વારા ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી ભાવેશ કરતો હતો?
ભાવેશનો લગભગ 2-3 વર્ષથી આ ધંધો ચાલે છે અને સીએસસીનું એની પાસે જે આઈડી હોય સરકારી, એ પરીક્ષા એણે પાસ કરેલ છે એવું પ્રાથમિક તબક્કે જણાવ્યું હતું, એટલે એ આ કામગીરીનું એની પાસે સીએસસી આઈડી અને સર્ટિફિકેટ વગેરે મળી આવ્યું છે.
જે લોકો સુધરા વથરા કરે છે તેમને પણ પૂછપરછ કરવામાં આવશે?
હાલ આ જે તપાસ છે વરાછા પોલીસ સ્ટેશન ખાતે આપવામાં આવેલ છે. એટલે આગળની જે કાર્યવાહી છે એ ત્યાંથી જે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીએ રિમાન્ડ મેળવેલ છે, તેઓ આમાં જે જરૂરી કાર્યવાહી છે એ આગળથી કરવાની છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror News અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.